નારાયણ સરોવરથી અંબાજી જવા નીકળેલી એસટી બસ આજે વહેલી સવારે પલટી મારી જતા દસથી બાર મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે વર્માનગરની જીઈબી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સાંપડ્યા ન હતા. પ્રાપ્ત વિગતો મુજબ નારાયણ સરોવર પોલીસે આપેલી માહિતી અનુસાર વહેલી સવારે નારાયણ સરોવરથી અંબાજી જવા નીકળેલી બસ સ્થાનિકેથી પંદરથી વીસ કિલોમીટર આગળ જતાની સાથે જ પલટી મારી ગઈ હતી. ડીસા એસટી ડેપોના ડ્રાઈવર નારાયણ સરોવરથી એસટી બસ લઈને નીકળ્યા હતા, જેમાં નારાયણ સરોવરથી આગળ વળાંક પાસે રસ્તામાં નીલગાય આવતા તેને બચાવવા જતા બસ પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં દસથી બાર મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. બસના ડ્રાઈવર કાળુભા માધાભાઈ રાવલે ઘટનાની જાણ નારાયણ સરોવર પોલીસને કરી હતી અને ઈજાગ્રસ્તોને વર્માનગરની જીઈબી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઈજાગ્રસ્તોને સામાન્ય છોલછાંભ સહિતની ઈજાઓ થઈ હોવાનું પોલીસે જણાવ્યું હતું. તો આ ઘટનામાં મોટી ઘાત ટળતા કોઈ જાનહાનિના સમાચાર મળ્યા ન હતા. કચ્છ એસટી નિગમના નિયામક બીએન ચારોલાએ પણ ઘટનાને સમર્થન આપ્યું હતું અને નલિયાના ડેપો મેનેજર સહિતની ટીમ ઘટના સ્થળે ધસી ગઈ હોવાનું જણાવ્યું હતું.